નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલે એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 20/2025, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી વ્યાજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા ડેલી બજાર જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણેલી વ્યાજના તાજા બજાર ભાવ. ઝીરોનો નીચો ભાવ 3325થી ઊંચો ભાવ 4423 રૂપિયા સુધી. વરિયાળી 1000થી 5932 રૂપિયા સુધી. ઈસબગુલ 1832થી 2532 રૂપિયા સુધી. તલ 1063થી 2320 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1220 રૂપિયા સુધી. સુવા 1300 રૂપિયાથી 1360 રૂપિયા સુધી. અજમો 1000થી 2423 રૂપિયા સુધી અને સરસો 960થી 1632 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.